SURAT લીંબાયત પોલીસે ત્રણ પોઈન્ટ નવસો ચાળીસ કિલોગ્રામ પ્રતિબંધિત ગાંજાના જથ્થા સાથે બે આરોપીને દબોચ્યા હતા. પકડાયેલ આરોપી સલમાન મહેબૂબ શેખ વિરુદ્ધ અગાઉ પણ લીંબાયત POLICE સ્ટેશનમાં ગુનો નોંધાઈ ચૂક્યો છે.
લીંબાયત પોલીસે બાતમીના આધારે મીઠી ખાડી પાસેથી મોપેડ ગાડીમાં ગાંજાનો જથ્થો સંતાડી લઈ જતા બે ઇસમો પકડી પાડ્યા છે. પોલીસે મોપેડની ડિક્કીમાં સંતાડેલો રૂપિયા ઓગણચાળીસ હજાર ચારસોનો ગાંજાનો જથ્થો પકડી પાડ્યો હતો. લીંબાયત POLICE પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે બે યુવકો બર્ગમેન મોપેડમાં ગાંજાનો જથ્થો સંતાડી લીંબાયત આરડી ફાટક થઈ મીઠી ખાડી વિસ્તારમાં જઈ રહ્યા છે. પોલીસે આ બાતમીના આધારે મીઠી ખાડી વિસ્તારમાં વોચ ગોઠવી હતી. બાતમીવાળી ગાડી અને ઈસમો આવતા તેમણે કોર્ડન કરી પકડી લીધા હતા. પોલીસે ગાડીમાં તપાસ કરતા ડિક્કીમાં મૂકેલો રૂપિયા ઓગણચાળીસ હજાર ચારસોનો ત્રણ પોઈન્ટ નવસો ચાળીસ કિલોગ્રામ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બંને યુવકોને તેમના નામ પૂછતા એકે તેનું નામ સલમાન મહેબૂબ શેખ અને અન્ય હુસૈન સરકુડીન શેખ હોવાનું જણાવ્યું હતું. પોલીસે બાઇક સહિત નેવ્યાસી હજાર ચારસોની મત્તા કબજે કરી બંને વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.